कुछ नहीं, मेरा घर वाला एक ही था, कोई भाई नहीं है उसका, एक बुढ़ी है, एक मैं हूँ। अंकलेश्वर वाले साहब को जेल में ले लो, मेरे को इंसाफ दो। मैं ऐसा बोल रही साहब, मेरे को इंसाफ दो बस।
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરની અક્ષરદીપ સોસાયટીમાં રહેતા એનઆરઆઈ જાકીર ઇસ્માઇલ બક્ષા હાલ વિદેશમાં રહે છે. તેમના બંધ ઘરને સિકલીગર ગેંગે નિશાન બનાવ્યું હતું અને ઘરના દરવાજાનો નકુચો કાપી ઘરમાં પ્રવેશ કરી અંદરથી રૂપિયા બાર હજાર રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે જાકીર ઇસ્માઇલ બક્સાના સાડુભાઈ સાદિક મુસા સેલોટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ઘટનામાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે શહેરના રામકુંડ રોડ પર આવેલ કૈલાશનગર વિસ્તારમાંથી ચોરીના માસ્ટરમાઇન્ડ જસબીરસિંહ ભાયાસિંહ સિકલીગર, તેનો પુત્ર કરણસિંહ જસબીરસિંહ સિકલીગર, વડોદરાના રીઢા ચોર મલખાનસિંહ રાજુસિંહ ટાંક સિકલીગર અને સુરતના ભેસ્તાનના કુખ્યાત ચોર અમૃતસિંહ ઉર્ફે અન્ના બાબુલસિંહ ટાંકને ઝડપી પાડ્યા હતા અને હાલમાં આ આરોપીઓ અંકલેશ્વરની સબજેલમાં કેદ હતા. જોકે જસબીરસિંહની તબિયત લથડતા પોલીસ દ્વારા તેને પ્રથમ ભરૂચની સિવિલ હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન જસબીરનું મોત નીપજ્યું હતું. સમગ્ર બનાવના પગલે મૃતક આરોપીના પરિવારજનોએ પોલીસ પર બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો હોવાના કારણે તેનું મોત નીપજ્યું હોવાના ગંભીર આક્ષેપ કર્યા હતા.
હા, એમનું નામ જસવીરસિંહ છે અને એમના પપ્પાનું નામ ભજનસિંહ છે. પછી એમને લઈ ગયા ત્યાં ઘર પાસે બહુ જ માર્યા, એમ જઈના ત્યાં લાત દંડા માર્યા, ત્યાં ખૂન બી નીકળ્યું, હાથોના નખ તૂટી ગયા, આંગળી હાથ બી તોડી દીધો. અને પછી એમ એમને લઈ ગયા એટલે અમે ત્યાં ગયા તો ત્યાં અમે કીધું એમને અંકલેશ્વરની પોલીસ સ્ટેશન લઈ ગયા. પછી ત્યાં એ લોકોને માર્યા હજુ પછી પાછા એટલા માર્યા કે પછી દસ મિનિટ પછી દવાખાને લઈ ગયા ત્યાં નજીકના જ. પછી નજીકના દવાખાને લઈ ગયા, ત્યાંથી બાટલા બાટલા કર્યા તો એ માણસને અમે મળવા ગયા તો એ માણસ બહુ ઢીલો થઈ ગયો હતો. અમે કીધું અમને સોંપી દો. પછી આપણે ત્યાંથી એ લોકો રાત થઈ, એ લોકો રાતે ડેડ થઈ ગયા. પછી પછી એમાં એવું કહે છે કે વડોદરા આવો ત્રણ વાગે રાતે ફોન મારીને. અને અમે કીધું કે અમને અહીંયાથી અંકલેશ્વરથી તમે વાત કરાવો જે માણસ છે અમારો, તે વાત વાત નહીં કરાવી એ લોકોએ, એટલે એ અગિયાર વાગે રાત્રે ઓફ થઈ ગયા. પણ હવે એ લોકો સવારે અહીંયા ચાર પાંચ વાગે લાવ્યા વડોદરામાં દવાખાનામાં, અને ત્યાં એવું કહે કે અહીંયા લાવ્યા તો થયું. હા, પોલીસના મારવાથી એ થયું છે. એમની બોડી જોઈ લેજો, એમની બોડી પર બધી જગ્યા માર વાગેલી છે અને અંદરનું ચેકઅપ કરાવશો તો બધું સોજનવાળું આવશે.
ઘરફોડ ચોરીની પોલીસ તપાસમાં અંકલેશ્વર એ ડિવિઝન શહેર પોલીસ મથકની બે, બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારની બે, જંબુસર અને વેડચની એક એક મળી છ ચોરીઓનો ભેદ ઉકેલાયો હતો. ઝડપાયેલા આરોપીઓ સામે રાજ્યના વિવિધ જિલ્લામાં ચોરીના ગુનાઓ નોંધાયા છે.
આરોપીના હોસ્પિટલમાં મોત અંગે અંકલેશ્વરના નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાએ ટેલિફોનિક વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે આરોપીને છાતીમાં દુખાવો ઉપડતા સારવાર માટે ભરૂચ સિવિલ અને ત્યાંથી વધુ સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને હાલ તેના મોત સંદર્ભે અકસ્માતે મોત અંગેની ફરિયાદ દાખલ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. આ સાથે જ મૃતકનું પોસ્ટમોર્ટમ કરાવવાની કાર્યવાહી પણ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક આરોપીના પરિવારજનો દ્વારા પોલીસ પર આક્ષેપ કરવામાં આવ્યો છે, ત્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ આરોપીના મોતનું સાચું કારણ બહાર આવશે.